નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 240ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવે જોઈએ કલમ નંબર 240. હા, કલમ નંબર 240, અમુક કેન્દ્રશાસિત પ્રદેશો માટે નિયમો કરવાની રાષ્ટ્રપતિની સત્તા. મિત્રો, આ જે કલમ છે એ કલમમાં જે કેન્દ્રશાસિત પ્રદેશો છે એ અંગે કેટલાક નિયમો બનાવવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે. કલમ કોઈ પણ પરીક્ષામાં પૂછી શકાય, કારણ કે આ જે મેટર છે એ મોટે ભાગે પૂછાતું નથી, પણ નવીન વિગત તરીકે પરીક્ષા માટે એ અગત્યનું કહી શકાય. નીચેના કેન્દ્રશાસિત પ્રદેશોમાં શાંતિ, પ્રગતિ અને સુશાસન માટે રાષ્ટ્રપતિ વિનિયમો નિયમો ઘડી શકશે. કયા હેતુ માટે? તો શાંતિ, પ્રગતિ અને સુશાસન માટે. આ મુદ્દો પણ પરીક્ષામાં પૂછી શકાય, ટ્વિસ્ટ કરીને પૂછવું હોય તો. કયા પ્રદેશો? તો લક્ષદ્વીપ, આંદોમાન નિકોબાર ટાપુ સમૂહ, દાદરા નગર હવેલી અને દીવ, દમણ, પુડુચેરી. રાઈટ, આ વિસ્તારમાં એ પોતે નિયમો બનાવી શકે. પરંતુ આ કેન્દ્રશાસિત પ્રદેશ માટે કાર્ય કરવા વિધાનમંડળની રચના કરવામાં આવે ત્યારે વિધાનમંડળની પ્રથમ બેઠક માટે નિયત કરેલી તારીખથી તે કેન્દ્રશાસિત પ્રદેશમાં શાંતિ, પ્રગતિ અને સુશાસન માટે રાષ્ટ્રપતિ કોઈ વિનિયમો ઘડી શકશે નહીં. રાષ્ટ્રપતિની જે સત્તા છે એના ઉપર પણ એક નિયંત્રણ છે. કયું નિયંત્રણ છે? કે જો આ કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિધાનમંડળની રચના કરવામાં આવે, એટલે કે ત્યાં વિધાનસભાની રચના કરવામાં આવે, તો એ વિધાનસભાની પ્રથમ બેઠક માટેની જે તારીખ નક્કી કરી હોય એ તારીખ પછી રાષ્ટ્રપતિ આવા નિયમો બનાવી ન શકે. રાઈટ, આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખો. વધુમાં કેન્દ્રશાસિત પ્રદેશ માટે વિધાનમંડળનું વિસર્જન કરવામાં આવ્યું હોય અથવા વિધાનમંડળને મોકૂફ રાખવામાં આવ્યું હોય તે મુદત દરમિયાન રાષ્ટ્રપતિ તે કેન્દ્રશાસિત પ્રદેશોમાં શાંતિ, પ્રગતિ અને સુશાસન માટે વિનિયમો ઘડી શકશે. પરંતુ જો વિધાનમંડળ છે એનું વિસર્જન કરવામાં આવ્યું હોય અથવા તો એને મુલતવી રાખવામાં આવી હોય, તો એવા સમયે રાષ્ટ્રપતિ આ કેન્દ્રશાસિત પ્રદેશો માટે વિનિયમો એ ઘડી શકશે. હા, આ રીતે કરેલા કોઈ વિનિયમો સંસદે કરેલા કોઈ અધિનિયમને અથવા કેન્દ્રશાસિત પ્રદેશને તે સમયે લાગુ પડતા બીજા કોઈ કાયદાને રદ કરી શકશે અથવા તેને સુધારી શકશે અને રાષ્ટ્રપતિ તેને પ્રસિદ્ધ કરે ત્યારે તેને તે રાજ્ય ક્ષેત્રને લાગુ પડતા સંસદના અધિનિયમ જેટલો જ પ્રભાવી અને અસરકારી રહેશે. એટલે કે જે વિનિયમો રાષ્ટ્રપતિએ બનાવ્યા છે એ વિનિયમો અગાઉ સંસદ દ્વારા કરવામાં આવેલ જે વિનિયમો અથવા કાયદાકીય જોગવાઈ છે એમાં એ ફેરફાર કરી શકશે, રદ કરી શકશે કે એમાં સુધારા પણ કરી શકશે. અને એ રીતે કરેલા જે કાયદા છે એ કાયદા સંસદના જેટલા જ પ્રભાવી અને અસરકારક રહેશે. મિત્રો, અહીંયા એક થોડીક સ્પષ્ટતા આપણે કરી દઈએ કે આ રીતે જોતા રાષ્ટ્રપતિને સંસદ કરતાં પણ થોડીક વધારે સત્તા આ બાબતમાં છે, કારણ કે સંસદમાં ચર્ચા અને એ પ્રમાણે બહુમતીથી નિર્ણય તે લેવામાં આવે છે, જ્યારે અહીંયા રાષ્ટ્રપતિ એ પોતાની રીતે એ અહીંયા કાર્ય કરી શકે છે. રાષ્ટ્રપતિને લક્ષદ્વીપ, આંદોમાન અને નિકોબાર ટાપુ સમૂહ, દાદરા અને નગર હવેલી તેમજ દીવ અને દમણ કેન્દ્રશાસિત પ્રદેશો માટે વિનિયમો ઘડવાની સત્તા છે. વિધાનમંડળના વિસર્જન કે મોકૂફીની મુદત દરમિયાન વિનિયમો ઘડવાની રાષ્ટ્રપતિને સત્તા છે. અનુચ્છેદ 240(2) હેઠળ રાષ્ટ્રપતિને સંસદની જેમ જ કાયદા ઘડવાની સત્તા છે. સંસદની જેમ જ આ ક્ષેત્ર માટે કાયદા ઘડવાની સત્તા છે. એકચ્યુઅલી કાયદા ઘડવાની સત્તા કોને છે? સંસદને છે. પણ જે કેન્દ્રશાસિત પ્રદેશો જે ગણાવે છે એ અંગે કાયદો બનાવવાની સત્તા એ રાષ્ટ્રપતિને છે. અનુચ્છેદ 240 હેઠળની રાષ્ટ્રપતિની કાયદા ઘડવાની સત્તા સંસદની સત્તા કરતાં વિશેષ છે. સંસદ કરતાં આ સત્તા વિશેષ છે. કેન્દ્રનું ગૃહ મંત્રાલય કે કેન્દ્રશાસિત પ્રદેશોમાં નાણાં, બજેટ અને અધિકારીઓની નિમણૂક સંબંધી બાબતોમાં નોડલ એજન્સી તરીકે કામ કરે છે. એક માર્ક્સનો પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય કે આ કાર્ય માટે કેન્દ્રશાસિત પ્રદેશોમાં નોડલ એજન્સી તરીકે કોણ કામ કરે છે? તો કેન્દ્રનું ગૃહ મંત્રાલય. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય.
જે કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિધાનમંડળ નથી ત્યાં ગૃહ મંત્રાલયની સલાહકાર સમિતિ વહીવટી સંબંધી વિભિન્ન બાબતો અંગે વહીવટકર્તાને સલાહ આપે છે. આ મુદ્દો પણ પરીક્ષામાં પૂછી શકાય કે જ્યાં વિધાનમંડળ નથી, વિધાનસભા નથી, ત્યાં ગૃહ મંત્રાલયની જે સલાહકાર સમિતિ છે એ વહીવટી સંબંધી વિભિન્ન બાબતો અંગે વહીવટકર્તાને સલાહ આપે છે. આ સમિતિની અધ્યક્ષતા કેન્દ્રીય ગૃહમંત્રી કરે છે. આ પણ પરીક્ષા માટે અગત્યનો પોઈન્ટ કહી શકાય. જોઈએ એના પછીનો મુદ્દો. હા મિત્રો, પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવા બંધારણના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ટૂંકા સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે આ પુસ્તક ખૂબ ઉપયોગી છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. પરીક્ષા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મુકાય છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મુકાય છે. 3-4 જેટલા ફ્રી વિડીયો વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નોની વિગતો અમે અવારનવાર અમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર મૂકીએ છીએ. અહીંયા અમે એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા હતા એ અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખમાં અમે આ વિગતોનો સમાવેશ કર્યો હતો એની વિગત અહીંયા આપેલ છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો તેને લગતી પણ પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.